Hello friends, welcome to my YouTube channel Vajar Rekha. તો આજે આ વિડીયોમાં તમને તાલીમનો બીજો દિવસ છે એ દેખાડું છું.
માહોલમાં ખૂબ સરસ મજાની તાલીમ લઈ રહ્યા હતા. હા, એ આજે આવી જાય. એમાં શું છે, કેટલીક વસ્તુ એવી હોય કે ગયા પછી આવે. ગઈકાલે આપણા આદરણીય સાહેબ શ્રી ડીપીઓ સાહેબે આવી ગયા, બેને આવી ગયા, પણ બેને મેં તમને ગઈકાલે વાત કરી એમ કે મને અડધી કલાક ટૂંકી પડે એટલે આજે આવશે બપોરેની આજુબાજુ.
मेरी नैया उस पार लगा देना, अब तक तो निभाया है आगे भी निभा लेना। अब तक तो निभाया है आगे भी निभा लेना। भगवान मेरी नैया उस पार लगा देना।
મીરા હો ગઈ રે, મીરા હો ગઈ રે, મીરા હો ગઈ રે, મીરા હો ગઈ દીવાની, મીરા હો ગઈ રે. શ્યામના મંદિરે મીરા બંસરી વગાડે, મીરા બંસરી વગાડે. એ બંસરીના નાદે મીરા શ્યામને રીઝાવે, મીરા શ્યામને રીઝાવે. બંસરીના નાદે મીરા શ્યામને રીઝાવે, મીરા શ્યામને રીઝાવે. મીરા હો ગઈ રે, મીરા હો ગઈ રે, મીરા હો ગઈ દીવાની, મીરા હો ગઈ રે.
શ્યામના મંદિરે મીરા ઢોલકી વગાડે, મીરા ઢોલકી વગાડે. ઢોલકીના નાદે મીરા શ્યામને રીઝાવે, મીરા શ્યામને રીઝાવે. મીરા હો ગઈ રે, મીરા હો ગઈ રે, મીરા હો ગઈ દીવાની, મીરા હો ગઈ રે. શ્યામના મંદિરે મીરા ખંજરી વગાડે, મીરા ખંજરી વગાડે.
ધીમેથી હંકાર તારું ગળું આજે રે. ગાડાવાળા, ગાડાવાળા, ગાડાવાળા રે, ધીમેથી હંકાર તારું ગાડું આજે રે. ગાડાવાળા, ગાડાવાળા, ગાડાવાળા રે, ધીમેથી હંકાર તારું ગાડું આજે રે. ગાડાવાળા, ગાડાવાળા, ગાડાવાળા રે, ધીમેથી હંકાર તારું ગાડું આજે રે. ધોળા ધોળા બળદિયાને શિંગડા છે બબે. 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 તારા ગાડામાં વાલા બેસવાને દેજે. તારા ગાડામાં વાલા બેસવાને દેજે. થાક લાગ્યો, થાક લાગ્યો, થાક લાગ્યો રે, ધીમેથી હંકાર તારું ગાડું આજે રે. થાક લાગ્યો, થાક લાગ્યો, થાક લાગ્યો રે, ધીમેથી હંકાર તારું ગાડું આજે રે. ગાડાવાળા, ગાડાવાળા, ગાડાવાળા રે, ધીમેથી હંકાર તારું ગાડું આજે રે. ગાડાવાળા, ગાડાવાળા, ગાડાવાળા રે, ધીમેથી હંકાર તારું ગાડું વાજે રે.
ખંભાળિયા જાવું છે ને રસ્તો ઘણો દૂર છે.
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 વચમાં આડી નદી આવે એમાં ઘણા પૂર છે.
વચમાં આડી નદી આવે એમાં ઘણા પૂર છે.
જલ્દી જાઉં, જલ્દી જાઉં, જલ્દી જાઉં રે, ધીમેથી હંકાર તારું ગાડું વાજે રે.
જલ્દી જાઉં, જલ્દી જાઉં, જલ્દી જાઉં રે, ધીમેથી હંકાર તારું ગાડું વાજે રે.
ગાડાવાળા, ગાડાવાળા, ગાડાવાળા રે, ધીમેથી હંકાર તારું ગાડું વાજે રે.
ગાડાવાળા, ગાડાવાળા, ગાડાવાળા રે, ધીમેથી હંકાર તારું ગાડું વાજે રે.
ઉર્વશીબેન આવશે ને મિત્તલબેન આવશે.
ઉર્વશીબેન આવશે ને મિત્તલબેન આવશે.
સાથે પેલા દયાબેન આવવા લલચાશે.
સાથે પેલા દયાબેન આવવા લલચાશે.
એમની સાથે, એમની સાથે, સૌની સાથે રે, ધીમેથી હંકાર તારું ગાડું વાજે રે.
એમની સાથે, એમની સાથે, સૌની સાથે રે, ધીમેથી હંકાર તારું ગાડું વાજે રે.
ગાડાવાળા, ગાડાવાળા, ગાડાવાળા રે, ધીમેથી હંકાર તારું ગાડું વાજે રે.
ગાડાવાળા, ગાડાવાળા, ગાડાવાળા રે, ધીમેથી હંકાર તારું ગાડું વાજે રે.
પૂંછડીમાં એને તો દોરડું લાગ્યું એટલે હિંચકવા માંડી. પછી એની બેનપણીને ફોન કરીને કીધું કે અહીંયા ઈ દોરડું હે, હિંચકાવા આવો. તો ઈ આવ્યા હિંચકાવા. પછી એને તો વાંદરાભાઈની ગીગલી થતી હતી, પણ પછી એને વજનથી ઈ પડી ગયો. પછી ખિસકોલીને એમ થતું હતું કે હવે તો વાંદરાભાઈ આપણને ખીજાશે. એ તો ઊભા થઈને જોર જોરથી હસવા લાગ્યા.
નરેશ હતા, એ બે ભાઈઓ રમતા રમતા જંગલમાં વયા ગયા. પછી એને ફળ જમતા જમતા એને ભૂખ લાગી ગઈ.
પછી એને ઝાડ દેખાડું, એમાં મીઠી મીઠી કેરી હતી ઘણી બધી. પછી એને ત્યાં એક પડી હતી કેરી, એ ગણેશજી ઉપાડી હાથમાં. પછી એને કાર્તિકભાઈ એની પાસેથી એને લઈ લીધી. પછી એમ કીધું, હું તારાથી મોટો છું, આ કેરી મારી છે, મારી એની સામે નજર પડી હતી. પછી ગણેશભાઈએ કીધું, એમ મારી મેં તો એ ઉઠાવ્યું હતું, તમારી તો ખાલી નજર પડી હતી. જેમ તેમ એ બોલતા ગયા એમ એમ ઝઘડો વધારે થતો ગયો. પછી એને બે પાર્વતીજી અને શંકર ભગવાન પાસે ગયા. ત્યારે પછી પૂછ્યું, આ ગણેશ તો જો મારી પીછો જ નથી છોડતો. પછી એમ કીધું, પછી પણ એ શંકર ભગવાન એ કેરી લીધી, એ આ સાધારણ ફળ નથી, જ્યાં એ જો ખાય ને એ છે ને એ કોઈ દી મરે નહીં. પછી ત્યાં સુધી એ વિચાર્યું, ત્યાં સુધી એમાં નારાયણ ભગવાન આવી ગયા. પછી એમ કીધું, આ તો આ ગણેશજી ને કાર્તિક તો શું ઝઘડો હાલે, શું થયું? પછી એને શંકર ભગવાને કીધું, આ બેને આ કેરી જોઈ, પણ એને આ કેરી કોઈ સાધારણ કેરી નથી, આ છે ને જે ખાય ને એ છે ને મરે નહીં. પછી એને નારાયણ ભગવાને એને એક આઈડિયા લગાવ્યો, નાની એક પરીક્ષા દેવી જોઈએ અને તો જ ઈ માનશે. પછી એને એમ કીધું, બીજું એમ કીધું, જે પૃથ્વીના ત્રણ ચક્કર લગાડીને આવશે એ જ વિજેતા, એને જ ઈ કેરી મળશે. પછી કાર્તિક તો એમ કે આ ફળ તો હું જ લઈશ, હું જ જીતીશ. પછી ગણેશ ભગવાને કીધું, ના, હું તાર જેમ આ હું તો આ પ્રતિયોગિતા જીતી રહી. પછી એમ બે કાર્તિક તો એનો મોર લઈને નીકળી ગયો. પછી ને ગણેશ ભગવાનનું તો વિચાર્યું મનમાં, મારી પાસે તો મૂષક છે, એ તો ઉડી ના શકે, એ તો ધીરે ધીરે હાલી શકે. તો પછી ગણેશ ભગવાન એને એ માતા પાર્વતીજી અને શિવ શંકરની તેને પ્રદક્ષિણા કરવા માંડ્યા. પછી ત્રણ પ્રદક્ષિણા થઈ ગઈ, પછી સામે આવી ગયો. મેં બધું હે ને કરી દીધી પ્રદક્ષિણા ત્રણ. પછી એમ કીધું, પછી નારાયણ ભગવાને કીધું, અરે તું તો તારી મા બાપની પ્રદક્ષિણા કરી, તું આખી ધરતીની પ્રદક્ષિણા ના કરી. પછી છે ને એમ કીધું, સૌથી દુનિયામાં મોટા મા બાપ જ હોય. પછી એમ કીધું, પછી કાર્તિક તો મોડો આવ્યો. પછી એમ કીધું, આ તો હું જીતી ગયો, હાલો દઈ ગઈ કેરી. પછી એને એમ કીધું શંકરભાઈ, ના, ગણેશ વિજેતા છે. તો પછી એને કાર્તિકે પૂછ્યું, કેમ તમે તો એની ચક્કરમાં લગાડ્યા, તો પછી એને વિજેતા ઘોષિત કેવી રીતના કરી દીધા? પછી એને શંકર ભગવાને કીધું, એની મગજની એને મગજની હોશિયારીથી એની કીધું. પછી એમ કીધું, સૌથી મોટા મા બાપ જ હોય દુનિયામાં. પછી એને કાર્તિકભાઈ તો ગુસ્સા થઈ ગયા અને નીકળી ગયા. પછી એને ગણેશજીએ કીધું, અરે કાર્તિકભાઈ તો ગુસ્સા થઈ ગયા, હવે શું કરીએ? પછી એને પાર્વતીજીએ બોલ્યું, જ્યારે એનો ગુસ્સો શાંત થશે ત્યારે એ આવી જશે. પછી એને એ ગણેશજીને એ ફળ દઈ દીધું.
અને કાચબો. એક વખત સસલું અને કાચબાએ એમ કીધું કે આપણે બે રેસ લગાવીએ. પછી સસલું અને કાચબા દોડ્યા. પછી સસલું આગળ જતું રહ્યું અને કાચબો પાછળ રહી ગયો. પછી સસલાને એમ હશે કે આ કાચબો તો મારાથી જીતી જ નહીં શકે. પછી સસલાભાઈ તો થાકી ગયા. પછી ઝાડ નીચે ઊંઘ્યા. પછી કાચબાભાઈ તો ધીમે ધીમે નીચે થી ધીમે ધીમે ચાલી જતા રહ્યા. પછી સસલાભાઈની આંખ ખુલી. એ પછી એમ કે પછી જોયું ત્યારે એમ કે કે આ તો માં જીતી જશે. પછી ગમે એટલું દોડ્યા પણ હારી ગયા. પછી સસલાભાઈને મોઢું ઉદાસ થઈ ગયું. કાચબો જીતી ગયો.
હંમેશા પહેલા પ્રયત્ને કોઈ દી સફળતા મળતી નથી કોઈ. કયો મૂળાક્ષર લખ્યો? ક લખ્યો, ઓકે.
બાકીના બે તો સાચા હતા.
હા, બોલો. ક પછી હવે બીજો લખે. મ લખ્યો. વેરી ગુડ, બહુ સરસ.
હવે સતેજ થઈને અંદરથી.
Very good. આ ઇન્દ્રિય સતેજ થતા વાર લાગે.
આમાં એક એક ગુણાક્ષર જ બોલે.
ઇન્દ્રિય સતેજ થતા વાર લાગે. જોયું તમે?
આમાં કેવું છે સાહેબ, અહીંથી આ બહેનો લખે છે ને એના એક્સપ્રેશન ઉપરથી અહીંયા અમુક બહેનોને બેઠા બેઠા ખબર પડી જાય છે કે બેનો વાદળ
એ
વળાંક ઉપરથી ખબર પડી જાય.
એનો મતલબ એવો બહુ સરસ, બહુ સરસ.
કમળની એ ખબર પડી ગઈ.
એનો મતલબ
બગડો બેલ વગાડે રે. ધીના ધીન ધીના ધીન ઢોલકી વાગે. ઝીંઝનાક ઝીંઝનાક ઢોલકી વાગે. સગડા ભાઈ તો તાળી પાડતા. સગડા ભાઈ તો તાળી પાડતા.
પણ એને જે શબ્દ લગાડેલો અથવા શિક્ષકે જે શબ્દ બતાવ્યો એ શબ્દને પકડવા માટે વધારે જવાનું, બરાબર? અહીંયા આપણે શબ્દ બનાવતા નથી, પણ આપણે ખાલી રમીએ 2-5 મિનિટ, એટલે તમને ખ્યાલ આવે એની રમતનો. અને એ રમતને આપણે વર્ગખંડમાં કેવી રીતે એપ્લાય કરવી એ તો તમે શિક્ષક તરીકે સમજી જશો. એટલે બહેનોને વિનંતી કરું કે બહેનો જાગ્યા છે એટલે આપણે થોડાક તમે આવો, બે પાંચ બહેનો આવો, ચાલો.
હાલો.
પૂછી શકે છે કે પોતે જે શબ્દ હું કહી દઉં, પાછો પૂછી નાખું છું એની મેમરીમાં શું છે. પેલા ધોરણનું બાળક છે હો ભાઈ, એની મેમરી હું એને કહી દઉં ભાઈ તો આ બાજુનો છે, પછી પૂછી નાખો એ શબ્દને પકડવા, બરાબર છે? એટલે આ વસ્તુ આપણે ક્લાસમાં એપ્લાય કરવાની. પણ અહીંયા આપણે તો શિક્ષક છીએ એટલે તમને તો ખબર જ છે. અહીંયા તમે થોડીક વાર બે બે પાંચ આઉટ કરો, પછી ભાઈઓને એક રાઉન્ડ લઈએ, પછી આપણે આખું કાર્ય શરૂ કરશું. રેડી છો? ચાલો, તમારે ભાગવાનું છે નિરાતે નિરાતે. અહીંયા તમારે ગમે આઉટ કરવાના છે. શબ્દનું કાંઈ અહીંયા છે નહીં, આ તમને ખ્યાલ આવી ગયો છે. હા, ઓકે, આઉટ થઈ ગયા. બેન, હવે તમે જરાક દાવ દો. એક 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 દાવ આપો, તમે દાવ આપો. નિરાતે હો, નિરાતે. હવે એક આધ જણા બીજા ભલે દાવ દે, વાંધો નહીં. હા, બસ, નિરાતે. હવે બીજા એક દાવ દો, એક બીજા બેન દાવ દો, તમે આપી દો. બીજા કોઈને રમવું હોય આવજો બેન. હો, બીજા ઉપાધિ નહીં. હા, એમ આવું, બરાબર, ઓકે.
આપણે નિરાંતે નિરાંતે આખો આ જાય હશે. સરસ, બહુ સરસ, બેસો.
તો આવી.